Student, good morning. આજે આપણે ભણીશું ધોરણ 4, વિષય ગુજરાતી, પાઠ 12, સાત પૂછડીયો ઉંદર. અહીંયા સાત પૂછડીયો ઉંદર એટલે તરત જ આપણા મગજમાં વાર્તા આવે ખરી, બરાબર ને? નાના હોઈએ ત્યારે બા દાદા પાસે સાંભળી હોય, મમ્મીએ સંભળાવી હોય, પછી આપણે થોડા મોટા થઈએ એટલે અંદરો અંદર આ બધી વાર્તાઓ બોલતા હોઈએ, કહેતા હોઈએ. તો આવા જ ઉંદર મામાની આપણે વાર્તા છે આજે ભણવાની છે. પણ ખાલી આપણે વાર્તા જ નથી કહેવાની. આ વાર્તા આપણને શું કામ આપી છે? ખાલી વાર્તા માટે? ના, વાર્તા માટે તો આપી છે કે આપણને થોડો આનંદ થાય, મજા આવે સાંભળવાની, સાથે સાથે એમાંથી આપણે કંઈક મેળવવાનું પણ છે. તમે એમ કહેશો એમાંથી શું મેળવશું? તો એ આપણે લાસ્ટમાં જોશું. પાઠ 12, સાત પૂછડીયો ઉંદર. એક મોટો કોઠાર હતો, એમાં પુષ્કળ અનાજ ભરેલું હતું. શું હતું? તો કે એક મોટો કોઠાર એટલે કે તમે ગામડામાં જાઓ ત્યાં ખેડૂતો હોય તો એ અનાજ બધું જે વાડીમાંથી લઈ આવે એ મોટા મોટા કોઠારોમાં 12 મહિના જે પોતાને જરૂરિયાત પૂરતું અનાજ હોય એને મોટા કોઠારોમાં ભરી દે. કોઠારો એટલે આપણે જે ટીપ કહીએ છીએ ને, ટીપડાઓ, આપણે લોખંડના ટીપડાઓ. તો પહેલાંના સમયની અંદર આવા માટીના મોટા મોટા જૂની કોઠીઓ આવતી, તો લોકો એની અંદર અનાજ છે એનો સંગ્રહ કરતા. પુષ્કળ એટલે વધારે, ખૂબ બધું. એકવાર એક ઉંદર આ કોઠાર જોઈ ગયો. જોતાં જ એના મોંમાં પાણી છૂટ્યું. એ તો દોડતો દોડતો એની ઉંદરડીને બોલાવી લાવ્યો. ઉંદરડી પણ રાજી રાજી થઈ ગઈ. બધા દાણા એમણે એના પિયરમાં કે સાસરીમાં ક્યારેય જોયેલા નહીં. બંનેએ નક્કી કર્યું, હવે આપણે અહીં રહીશું. જો શું કહ્યું કે ભાઈ આ કોઠાર છે, એક ઉંદરડો જોઈ ગયો એટલે એને ઘણું બધું અનાજ જોયું, એટલે દોડતો દોડતો એની ઉંદરડીને લઈ આવ્યો કે ચાલ ઉંદરડી, આજ તો હું તને ઘણા બધા દાણા દેખાડું, ઘણું બધું અનાજ દેખાડું. એટલે એને આટલા બધા દાણા ઉંદરડીએ ક્યારે એના પિયર કે સાસરીમાં જોયા નહોતા, એટલે ભાઈ ખૂબ ખુશ થઈ ગયા. અને પછી નક્કી કર્યું કે હવે તો આપણે અહીંયા જ રહેવું, એટલે આપણે ક્યાંય દાણા ગોતવા જવું પડે નહીં.
બે જણા એ કોઠી પાછળ છુપાઈને રહેવા લાગ્યા. શું કર્યું કે અનાજ ત્યાં ને ત્યાં મળી રહે એટલે બે જણા ત્યાં કોઠી પાછળ છુપાઈને રહેવા લાગ્યા. છુપાય એટલે કે સંતાઈને. બે જણા કોઠી પાછળ છુપાઈને રહેવા લાગ્યા. થોડા સમય પછી એ ઉંદરડીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો. એક બચ્ચાને એક પૂંછડી તો બીજા બચ્ચાને બે અને ત્રીજાને ત્રણ હતી. ચોથાને એક જ પૂંછડી હતી. જો પહેલું બચ્ચું હતું એને શું હતું? તો કે સાત પૂંછડીઓ હતી. બીજાને બે અને ત્રીજાને ત્રણ પૂંછડીઓ હતી અને ચોથાને એક જ પૂંછડી હતી. શું થયું? તો કે ઉંદરડીએ કુલ ચાર બચ્ચાને જન્મ આપ્યો. પહેલું બચ્ચું હતું તો કે એને સાત પૂંછડીઓ એક સાથે હતી. કેટલી બધી? તો કે સાત પૂંછડીઓ એક સાથે હતી. જ્યારે બીજું જે બચ્ચું હતું એને કેટલી હતી? તો કે બે પૂંછડી હતી અને ત્રીજાને ત્રણ હતી. જ્યારે ચોથું બચ્ચું હતું એને નોર્મલી જે એક પૂંછડી હોવી જોઈએ એમ હતું. ઉંદર અને ઉંદરડીએ આ વાત સમજાઈ નહીં. ભગવાને આમ કેમ કર્યું હશે? હવે આવું કંઈક અજુગતું બન્યું એટલે ઉંદર અને ઉંદરડીને સમજાયું નહીં. તમે જુઓ કે ઘણીવાર તમે ન્યૂઝમાં પછી ન્યૂઝપેપરમાં વાંચો છો કે અમુક બાળકો હોય છે તો એક સાથે બે હાથ જોડાયેલા હોય, બે પગ જોડાયેલા હોય. ઘણીવાર તો બે બાળક જોડ્યા હોય પણ કેવી રીતે? તો કે પેટથી એકબીજા સાથે જોડાયેલા હોય છે. તો આ આપણે કોઈ વિચારી ન શકે કે આવું કેમ બન્યું. તો આપણે શું કહીએ કે ખબર નહીં, ભગવાનની કરામત કે ભગવાને આ શું કર્યું હશે. તો ઉંદર અને ઉંદરડીએ પણ બધું ભગવાન ઉપર છોડી દીધું. ઉંદરડીના ચાર બચ્ચામાંથી એકને કાગડો લઈ ગયો, બીજાને સમડી લઈ ગઈ અને ત્રીજાને બિલાડી ખાઈ ગઈ. સાત પૂંછડીવાળું એક જ બચ્ચું બચ્યું એટલે બંને જણા સાત પૂંછડિયાનું બહુ જતન કરવા લાગ્યા. એ ઉંદર મોટો થઈ ગયો એટલે એને નિશાળે બેસાડ્યો. નિશાળના બીજા ઉંદરોએ એમની પૂંછડીઓ ગણી. 1, 2, 3, 4, 5, 6 ને 7. જો શું થયું? તો કે ભાઈ આ ચાર બચ્ચાઓ હતા એમાંથી પહેલું જે બચ્ચું હતું એને કોણ લઈ ગયું? તો કે ભાઈ કાગડો લઈ ગયો. એટલે એક બચ્ચાને કાગડો લઈ ગયો, બીજા બચ્ચાને સમડી લઈ ગઈ અને ત્રીજા બચ્ચાને બિલાડી છે એ ખાઈ ગઈ. હવે ચાર બચ્ચામાંથી ઉંદરડીનું એક બચ્ચું બચ્યું. એ બચ્ચું કયું હતું? તો કે સાત પૂંછડીવાળું બચ્ચું. તો કે આ સાત પૂંછડીવાળું એક બચ્ચું છે એ ખાલી બચ્યું. એટલે કે આ ઉંદરડીનું સાત પૂંછડીવાળું બચ્ચું હતું. જે એક પૂંછડીવાળું હતું એને પણ બિલાડી ખાઈ ગઈ, બે પૂંછડીવાળું હતું એને સમડી લઈ ગઈ, ત્રણ પૂંછડીવાળું હતું એને કાગડો લઈ ગયો, છેલ્લે બચ્ચું સાત પૂંછડીવાળું બચ્ચું. એટલે જે ઉંદરડો ને ઉંદરડી છે એ આ બચ્ચાનું જતન કરવા લાગ્યા. એની સાર સંભાળ, જતન કરવું એટલે સાર સંભાળ કરવી, જેમ નાના બાળકની આપણા માતા પિતા આપણી સાર સંભાળ લે જ છે ને એ રીતે. અને પછી શું કર્યું? તો કે ઉંદર જ્યારે મોટો થયો ત્યારે એને એ બચ્ચાને નિશાળમાં બેસાડવામાં આવ્યું. એટલે ત્યાં તમારી જેવા બાળકો હોય ને, જેમ આપણી સ્કૂલ હોય તો આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય, એ ઉંદરડાની સ્કૂલોમાં પણ હોય ને ઘણા બધા ઉંદરડા નાના નાના. તો એ બચ્ચું જ્યારે ગયું એટલે બધા એની પૂંછડીઓ જોઈ અને ગણવા લાગે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. તો કે આ બચ્ચું તો સાત પૂંછડીવાળું છે. જોઈએ, આ ઉંદર જે છે એની મમ્મી શું કરે છે? તો કે એને બેગ ને એવું આપે છે અને પછી ઉંદર મામાને ક્યાં મોકલ્યા? તો કે ભાઈ સ્કૂલે મોકલ્યા. અને આ સાત પૂંછડીવાળો ઉંદર છે એ સ્કૂલે ગયો એટલે બાળકો એની પૂંછડીઓ ગણવા લાગ્યા. બધા ભેગા થઈને એને ખીજવવા લાગ્યા, ઉંદર સાત પૂંછડીઓ, ઉંદર સાત પૂંછડીઓ. જો શું થયું? તો કે ઉંદરડાને સાત પૂંછડી હતી એ જોઈને બીજા બધા ઉંદરો એને ખીજવવા લાગ્યા. જેમ આપણે કોઈ બાળક હોય તો આપણે તો સ્વાભાવિક તમે જુઓ કે કોઈ બાળકે માથાના વાળ ખાલી છે એ મુંડાવ્યું, એટલે કે આપણે એમ કે ટકલું કરાવ્યું, તો આપણે શું કહીએ કે ઓહો હોય ઓલો પેલો ટકલો ટકલો, આપણે એવું બધું બોલવા પડીએ છીએ ને. તો આપણે બધા એકબીજાને ખીજવવા લાગીએ છીએ. કોઈ નવીન વાત આપણને મળે એટલે આપણે શું કરીએ? તો કે ખીજવવા લાગીએ. તો અહીંયા પણ એવું જ બન્યું. ઉંદર મામાને આજે ઉંદર છે સાત પૂંછડીઓ, એને બધા ખીજવવા લાગ્યા. એ સાંજે ઘરે આવ્યો ને મા પાસે રોવા લાગ્યો, મામા, મને નિશાળમાં બધા ખીજવે છે અને બધા સાત પૂંછડીઓ ઉંદર કહે છે. એમાં રડવાનું શું? માએ એને દરજીની દુકાને લઈ ગઈ. દરજી વીરા, આની એક પૂંછડી કાતર વડે કાપી નાખ. દરજીએ ઉંદરની એક પૂંછડી કાપી નાખી. બીજે દિવસે એ નિશાળે ગયો ત્યારે બધા એની પૂંછડીઓ ગણવા માંડી. અરે, આ તો છ થઈ ગઈ. તો શું કર્યું? સ્વાભાવિક છે, કોઈ બાળકનો ફર્સ્ટ દિવસ હોય સ્કૂલમાં અને બધા એને ખીજવતા હોય એટલે શું કરે? તો કે ઘરે જઈને રડવા લાગે. તો આ ઉંદર પણ ઘરે જઈને રડવા લાગ્યો. એટલે એની મમ્મી એમ કહ્યું કે ભાઈ, એમાં શું રડવાનું? ભલે ને બાળકો કહેતા સાત પૂંછડીઓ, ચાલ આપણે એવું કરીએ, તારી એક પૂંછડી હું કોની પાસે? તો કે કાતર કોની પાસે હોય? કાપડને એવું કોણ કાપે? તો કે દરજી કાપે. તો કે ચાલો, હું તને દરજી મામા પાસે લઈ જાઉં અને તારી પૂંછડી છે એક આપણે કપાઈ આવીએ. એટલે દરજી પાસે લઈ ગઈ અને એની માએ શું કર્યું? તો કે ભાઈ, એક એની પૂંછડી છે એ કપાવી નાખી. જો અહીંયા દરજી મામા પાસે શું કરે છે ઉંદર? તો કે આ એની મા છે ઊભી છે અને ઉંદર મામાની એક પૂંછડી દરજીભાઈ છે એ કાપી રહ્યા છે. પાછા બધા એને ખીજવવા લાગ્યા, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ. કારણ કે સાત પૂંછડીમાંથી એક પૂંછડી કપાઈ ગઈ એટલે કેટલી પૂંછડી બચી? તો કે છ. તો કે પાછા એને બાળકો ખીજવવા લાગ્યા કે ઉંદર તો છ પૂંછડીવાળો થઈ ગયો. એમ એ રોજ એક એક પૂંછડી કપાવતો ગયો. છેવટે એક પૂંછડી રહી તો એ નિશાળના ઉંદરો ખીજવવા લાગ્યા, છ ગઈને એક રહી, છ ગઈને એક રહી. જો અહીંયા શું કર્યું? ઉંદર મામાએ બધી પૂંછડી કપાવી નાખીને ખાલી એક જ પૂંછડી રાખી. શું કામ? તો કે ભાઈ, ઉંદરની એક જ પૂંછડી હોય તો હું સાત પૂંછડીમાંથી છ પૂંછડી મેં કપાવી નાખી છે, તો હવે એક પૂંછડી રહી તો બાળકો મને ખીજવશે નહીં. પણ અહીંયા એવું બન્યું નહીં. ઉંદરો તો શું કરવા લાગ્યા? ઉંદરો તો એમ કહેવા લાગ્યા કે ભાઈ, સાત હતી તો એમાંથી છ ગઈને એક રહી, છ ગઈને એક રહી. જો અહીંયા ઉંદર મામાએ બધી પૂંછડી કપાવી નાખી, પછી છેવટે જે ઉંદર હોય એની એક પૂંછડી હોય, એવી રીતે ઉંદર મામાની એક પૂંછડી બચી.
ઉંદરને તો ચેન પડે નહીં. મા કહે, દરજી મામા પાસે જઈ આ એક પૂંછડી પણ કપાવી આવો, પછી એ બધા ઉંદર શું કહીને ખીજવશે? પૂંછડી નહીં હોય એટલે શું ગણશે? જો, શું કહ્યું માએ કે સાત હતી તો બાળકો સાત પૂંછડીઓ કહેતા હતા, છ હતી તો છ પૂંછડીઓ કહેતા હતા. હવે તે છ કપાવી નાખી, એક રહી છે, તો એમ કહે છે કે છ ગઈને એક રહી. તો હવે તું એક પણ કપાઈ આવ દરજી મામા પાસેથી. જો તારી પાસે કે પૂંછડી જ નહીં રહે તો તને ઉંદરો ખીજવશે નહીં. છેલ્લી પૂંછડી કપાવીને ઉંદર તો ગયો નિશાળે. બધા ઉંદરો એક સાથે બોલી ઉઠ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો. ઉંદર તો સ્લેટ પેન મૂકી ભાગ્યો ઘેર. ઘેર આવીને માને કહ્યું, મામા, હવે મારે ભણવા જવું નથી. જો, શું કહ્યું ઉંદરે? તો કે ભાઈ, એની છેલ્લી પૂંછડી કપાવી નાખી એટલે ઉંદર મામાને એક પણ પૂંછડી ન બચી. એટલે બાળકો કહેવા લાગ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો. એટલે ઉંદર મામાને ગુસ્સો આવ્યો, એટલે એણે કીધું કે હવે તો મારે એને સ્લેટ, સ્લેટ એટલે પાટી, આપણે જે પહેલાંના સમયમાં પાટી અને પેન, પેન એટલે કાંકરો, તો જે લખતા, તો કે એણે શું કર્યું? મૂકી અને ઘરે ભાગી ગયો અને માને આવીને કહ્યું, હવે મારે ક્યારેય ભણવા જવું નથી. જો અહીંયા ઉંદર મામા છે એ, જો અહીંયા ઉંદર મામા છે એણે શું કર્યું? તો કે સ્લેટ અને પેન બધું મૂકીને ઉંદર મામા છે એ ભાગી ગયા, કારણ કે એને છોકરાઓ બધા ખીજવતા હતા. હવે તમે એમ કહેશો કે તમે તો પહેલાં જ્યારે એવું કીધું હતું કે આમાંથી આપણે બોધ મેળવવાનો છે, તો શું બોધ મેળવવાનો છે? કે હંમેશા આપણી પાસે જે પણ વસ્તુ હોય એ શ્રેષ્ઠ હોય. કોઈ બીજા કહે અને આપણે આપણામાં ક્યારેય પરિવર્તન લાવવું જોઈએ નહીં. કોઈ આપણને એમ કહે કે તને આ વસ્તુ બરાબર નથી લાગતી અથવા તો તારી જે ખામી છે, તો કોઈ લોકો આપણને આપણી ખામી જ્યારે દેખાડતા હોય તો એ ખામીને આપણે ખૂબીમાં છે ફેરવી નાખવી જોઈએ. પણ એનાથી આપણે નિરાશ થઈ અને આપણે આપણું કાર્ય ક્યારેય પડતું મૂકી દેવું જોઈએ નહીં. હંમેશા આગળ વધતું રહેવું જોઈએ. લોકો તો ગમે એમ બોલવાના. જો અહીંયા ઉંદર મામાએ સાત પૂંછડીમાંથી છ કરી તોય એને ઉંદરડાએ ખીજવા, બધી પૂંછડી કાપી નાખી તોય ઉંદરડાએ ખીજવા. અને અહીંયા બન્યું છેલ્લે શું? તો કે ભાઈ, ઉંદર જે છે એણે એને પોતાની બધી જ પૂંછડીઓ ગુમાવી. એના કરતાં જો એને પોતાની પૂંછડીઓ સાત છે એની સાથે જે જો રહ્યો હોત અને એને ઉંદરડો જે ખીજવતા હોત એને સામે જવાબ આપી દીધો હોત અને પોતાની જે વસ્તુ છે એ શ્રેષ્ઠ છે એવું જો એને બતાવી દીધું હોત તો એ પૂંછડી વગરનો બની ગયો હોત નહીં. એટલે હંમેશા આપણે યાદ રાખવું ઘટે કે ક્યારેય પણ કોઈ પણ વસ્તુ આપણી જે હોય, આપણો અંગ ઉપાંગ હોય આપણા શરીરનો કે કોઈ આપણી બીજી વસ્તુ હોય, જો લોકો જ્યારે એની અવગણના કરતા હોય તો ત્યારે આપણે નિરાશ થઈ જવું જોઈએ નહીં, પણ સામે એને ઉત્તર આપી અને એ વસ્તુ સામેના લોકો સ્વીકારે એવું આપણે કાર્ય કરવું જોઈએ. જો અહીંયા ઉંદર મામા છે એ રડે છે, પણ આવું રડવું જોઈએ નહીં. પણ શું કરવું જોઈએ એને? તો કે ભાઈ, એ વસ્તુ એક્સેપ્ટ કરવી જોઈએ. સમજાણું? Thank you.